કહત અયોધ્યા દાસ તુમ દેહુ અભય વરદાન. પૂજા ગુરુ કી કીજીએ, સબ પૂજા યહી માય. ક્યોંકિ જલ સીંચે મૂલ તરો, શાખા પત્ર ગાય. પ્રથમ નામ પરમેશ્વરો, જેણે જગ મંડ્યો છે જોઈ. પણ આ મન મૂરખ સમજે નહીં, હરી કરે સોય. સદગુરુ મિલા તો સબ કુછ મિલા, और મિલા નહીં કોઈ. क्योंकि સુતદારા और संपत्ति वो तो पापी जन के घर में भी हो। સદા ભવાની સહાય રહો, સદા ભવાની સહાય રહો. સન્મુખ રે જો ગણેશ, પંચદેવ મળી રક્ષા કરો. બ્રહ્મા વિષ્ણુ મહેશ એ જી જી.
જી હોજી હો લખ એક નામને. આજના કાર્યક્રમમાં મારી સાથે સોનલબેન ગોંડલિયા એ પણ ડાયરો સંતવાણી જે આપને મોજ આવે એવું બધું ડાયરો પણ કરે, સંતવાણી પણ કરે છે. અને જયરાજભાઈ તો તમારા ગામના જ, એમનો પણ આપણે લાભ લેવાનો છે. કિશોરભાઈ લગભગ એક મહિનાથી મારે યારે સંપર્કમાં હતા કે બાબુ, મેં તો ભાઈ અત્યારે વાતાવરણ એવું છે બધું ભજનનું વાતાવરણ, અને ખરેખર એમના વડીલોને એની ઉપર દયા કૃપા કે આવો સરસ વિચાર આવ્યો. આને લક્ષ્મી કહેવાય છે, સારા કામમાં વપરાય એને. બાકી તો માયા તો બધા પાસે છે. એમાં એ ગામનો બધાનો સહકાર સાંપડ્યો એટલે એને પણ અંદરનો આનંદ છે. પણ ખૂબ ચિંતા કરી, એમ બહુ વિચારી વિચારીને પગલાં ભરતા, કારણ કે સમય અત્યારે વિકટ છે ને. પણ કાલે જોકે ભગવાન ગ્રામ્ય દેવતાની હાજરી હોય જ, પણ કાલે નવા પરિધાનમાં આપણા ગામમાં રામ દરબાર ભરાવાનો છે. અહીં એમની પધરામણી થવાની છે. એટલે ગણપતિને એવા વંદના કરી, એવા આરાધના કરી કે આખી જ્યાં સુધી આપણો કાર્યક્રમ હાલે ત્યાં સુધી આનંદ આવે. માટે પ્રથમ પેલા પૂજા તમારી, મંગલ મૂર્તિ વાળા ગજાનંદ, મંગલ મૂર્તિ વાળા ગજાનંદ, મંગલ મૂર્તિ. કોટી વંદના તમને સુડાણા, નમીએ નાથ રૂપાળા ગજાનંદ.
પ્રથમ પેલા પૂજા તમારી, મંગલ મૂર્તિ વાળા ગજાનંદ, મંગલ મૂર્તિ વાળા ગજાનંદ, મંગલ મૂર્તિ. પ્રથમ પેલા નામ તમારા, ભાગે વિઘ્ન મારા, મારા ભાગે. પ્રથમ પેલા ઓ નામ તમારા, ભાગે વિઘ્ન મારા, મારા ભાગે. શુભ સુગનીએ તમને સમજીએ, શુભ શુભ સુગનીએ એ તમને સમજીએ, સમરુ દેવ સુંદણા ગજાનંદ. પ્રથમ પેલા પૂજા તમારી, મંગલ મૂર્તિ વાળા ગજાનંદ, મંગલ.
અકલ ગતિ મારા નાથ તમારી, જય જય નાથ ઢૂંઢાળા ગજાનંદ, જય જય નાથ. એ અકલ ગતિ નાથ તમારી, જય જય નાથ ઢૂંઢાળા ગજાનંદ, જય જય નાથ. દુખડા હરીને મારા સુમતિ આપજો, દુખડા એ જી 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 દુખડા હરીને મારા સુમતિ આપજો, હે ગુણવાળા એ એક દંતવાળા ગજાનંદ. પ્રથમ વેલા પૂજા તમારી, મંગલ મૂર્તિ વાળા ગજાનંદ મંગલ. ગણપતિ દરેક સંતોએ ગણપતિનું ભજનની રચના કરી છે. જેવો સમય જેવો પ્રસંગ, આવા માંગલિક પ્રસંગોમાં બહેનો ગણપતિની આરાધના કરતા હોય. કેવી રીતે? કુંભ ગડુલો લાવે મારો સાઈબો, કુંભ ઘડુલો લાવે મારો સાહેબો, ગણેશ વધાવા જાય, ગણેશ વધાવા જાય. હાલો મારી સયરું, હાલો મારી બેની, ગણેશ વધાવા જઈએ, ગણેશ મનાવા જઈએ. એ હાલો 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 મારી સયરું, હાલો મારી બેની, ગણેશ મનાવા જઈએ, ગણેશ વધાવા જઈએ. માતા જેના પાર્વતી ને, માતા જેના પાર્વતી ને પિતા શંકર દેવ, પિતા શંકર દેવ. ઓહો, હાલો મારી સયરું, હાલો મારી બેની, ગણેશ વધાવા જઈએ, ગણેશ મનાવા. કુંભ ઘડુલો લાવે મનો સાઈબો, કુંભ ઘડુલો લાવે મારો સાઈબો, ગણેશ વધાવા જાય, ઓ ગણેશ વધાવા જાય. હાલો મારી સયરું, હાલો મારી બેની, ગણેશ મનાવા જઈએ, ગણેશ વધાવા.
જગત ચરાચર ગણપતિ દાતા, આની હરો હર ખાડા ગજાનન આની આનો. એ જગત ચરાચર ગણપતિ દાતા, આની હરો હર આડા ગજાનન આની. સેવક સામને તમારા જ ગુણને, ગૌરી તમારા નંદને સમરે આવતી જ મોર. એ દિવસે સમરે હટવાણિયા, રાત્રે ભગતને ચોર.
સેવક સામને તમારા જ ગુણને હે મૂળમાં કરો અજવાળા. પ્રથમ બેના પૂજા તમારી, મંગલ મૂર્તિ વાળા ગજાનન મંગલ.